ગુજરાત રાજ્યમાં નાની મોટી ચોરીઓ થઈ રહી છે ત્યારે પાદરા તાલુકાના અંધારીપુરા ગામે પણ જગતના તાત પર આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ચાર દિવસ પહેલા અંધારીપુરા ગામના ખેડૂતના નામે પરમાર અબ્દુલભાઈ છત્રસિંહ દ્વારા તેમના ખેતરમાંથી આખો દિવસ મજૂરી કરી એકસો પાંચ જબલા કોબીજનું કટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ સાંજના છ વાગ્યા બાદ ઘરે ભોજન કરવા ગયા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ તેમના ખેતરમાંથી સાહીઠ જબલા કોબીજની ચોરી કરી ફરાર થઈ ગયેલા છે. આશરે ખેડૂતને એક જ દિવસની પચાસ હજાર જેટલી ખોટ થવા પામી છે. આ ઘટનાને લઈને આજુબાજુના ખેડૂતોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે આ ઘટનાને પગલે ખેડૂતો વડુ પોલીસ સ્ટેશનમાં અરજી કરવા ગયા હતા, પરંતુ વડુ પોલીસ મથકના કર્મચારીઓ દ્વારા અરજી સ્વીકારવામાં આવી ન હતી. ત્યારે ખેડૂતો ગામના જાગૃત લોકોને લઈ વડુ પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આજે આ ઘટનાને લઈને ચાર દિવસ થઈ જવા પામ્યા છે, પરંતુ વડુ પોલીસ મથકના કર્મચારીઓ દ્વારા કોઈ રીતે સ્થળ ચકાસણી કરવામાં આવી નથી. આમ એ જ ખેતરના રસ્તા પર પ્રાઇવેટ ઓમ સ્કૂલ આવેલી છે, ત્યારે આ ઘટનાને કારણે ખેડૂતો દ્વારા ઓમ સ્કૂલની મુલાકાત કરવામાં આવી હતી અને સીસીટીવી કેમેરાની ચકાસણી કરવા માટે માંગણી કરવામાં આવી હતી, પરંતુ ઓમ સ્કૂલના આચાર્ય અને શિક્ષકો દ્વારા ગોળ ગોળ વાર્તાઓ કરી શિક્ષકોને ફોસલાવી દેવામાં આવ્યા હતા. ખેડૂતો અને જાગૃત નાગરિકો દ્વારા ઓમ સ્કૂલની મુલાકાત લેતા ઓમ સ્કૂલની આજુબાજુ જાળી ઝાંખરાનું પ્રમાણ ખૂબ જ વધારે હતું અને સ્કૂલના ગેટ આગળ પણ ભરપૂર માત્રામાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું. ત્યારે ન કરે નારાયણ અને કાંઈક ઘટના બને તો આ બાળકોના ભવિષ્યનું જવાબદાર કોણ? તો આવી રીતે શિક્ષિત ગુજરાતમાં ખેડૂતો અને બાળકોને અન્યાય થઈ રહ્યો છે. આમ સરકાર દ્વારા ખેડૂતોને ન્યાય મળે એવી રીતે કાયદેસરની કાર્યવાહી કરવી ખૂબ જ આવશ્યક છે.
હા સાહેબ, હું તો એટલું જ કહેવા માગું છું કે મારું નામ જરીનાબેન છે અને આ ખેતર મારું છે અને અમારા અમારી રોજી રોટ બધું જ આ જ છે અને અમે ખેતીવાડી કરીને જ અમારું ગુજરાન ચલાવીએ છીએ. અને બીજું કે અમે આખો દિવસ મજૂરી કરી અને કુબીજ કાપી અને રાત અમે ઘરે ગયા જમવા માટે અને રાત્રે અમે રાત્રે અમે નવ વાગે આવ્યા તો અમારા સાઠ જબલા કોઈ ભરીને જતું રહ્યું, અજાણ્યા લોકો કોઈ ભરીને જતા રહ્યા. બીજે બીજે દિવસ સવારમાં અમે વડુ પોલીસ સ્ટેશનમાં ગયા. મારા મારા માણસ ગયા પોલીસ સ્ટેશનમાં તો બે બે વાર ગયા તો બે બે વાર કોઈ જ કોઈ જ જાતની કમ્પ્લેન લખી નહીં. બીજે દિવસ પાછા ગયા તો કમ્પ્લેન લખી, પણ આજે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ થઈ ગયા છે પણ કોઈ જ હજુ જોવા બી આવતું નથી. તો અમારે આનું શું કરવું?
અમારું બેલી કોણ?
કોણ બેન? મારું નામ બિસ્મિલ્લા છે. હું ઝરીનાની દેવરાણી થઉં છું અને આ મારું દિયરનું ખેતર છે. આજે એમની કુબી જતી રહી, કાલે ઉઠીને અમે પાક કરીએ અમારા ખેતરમાં તો એ બી જતું રહે, તો અમારે કાર્યવાહી કરવી જરૂરી છે. અને એટલા માટે જ કે આજે કુબી છે, કાલે ઘઉં હોય તો કોઈ ઘઉંમાં બી દેવતા મૂકી દે, તો કાલે ઉઠીને અમારું શું થાય? અમે ખેડૂત છે, અમે કઈ જઈએ? એટલે તમારા કાર્યવાહી કરવી જરૂરી છે ને કરવી જ પડશે અને ચોર પકડવું જ પડશે.
ચોર પકડવા પડશે.
કેમ કે પોલીસ સ્ટેશન કેટલું બાયલું છે કે ચાર દિવસ થઈ ગયા તો તો કોઈ કમ્પ્લેન નહીં એ કરી, અમને કોઈ જોવાય નહીં આવ્યો આ બાજુ. એટલે અમારે આ કાર્યવાહી કરવી જ પડે બસ.